અમરેલીના બગસરા શહેરમાં પટેલવાડી ખાતે સ્વસ્તિક શરાફી સહકારી મંડળીની દસમી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. સભામાં અમરેલીના સાંસદ ભરત સુતરીયા, ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા. ચેરમેન મનોજ મહિડા દ્વારા મંડળીની પ્રગતિનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો. આમ જામીન સભામાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, મનીષ સંઘાણી, અશ્વિન સાવલિયા સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો અને સભાસદો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ અમારી સ્વસ્તિક નાગરિક શરાફી સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી. આ સાધારણ સભામાં અમારો મંડળીનો પ્રગતિનો અહેવાલ રજૂ થયો. એમાં જે મંડળીએ કરેલો નફો અને જેમાં અમે આજે આ મંડળીમાં ડિવિડન્ડ જાહેર કર્યું અને આગામી દિવસોમાં મંડળીના સભાસદોને ગિફ્ટ મળે એ માટેની પણ અમે આજની આ તબક્કે નિર્ણય લીધો અને વ્યવસ્થાપક કમિટીના મેમ્બરો સહિતના સૌ અહીંયા સાધારણ સભામાં સભાસદો ઉપસ્થિત રહ્યા. તેમની સાથે અમારા ગુજરાત સરકારના મુખ્ય નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા, અમારા સાંસદ ભરતભાઈ સુતરિયા, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી, અમારા ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ મનીષભાઈ સંઘાણી, જયંતિભાઈ પાંડાઓ મહાનુભાવોએ આજની આ સાધારણ સભામાં હાજર રહીને અમને સૌને માર્ગદર્શન આપ્યું અને અમને ખૂબ સાધારણ સભામાં સભાસદોની વિશાળ સંખ્યામાં અમારી આજની સાધારણ સભા સંપન્ન થઈ.